સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનારા આરોપીઓ પકડાઈ ચૂક્યા છે, ત્યારે આ સમયે ઉદ્ધવ ઠાકરેએ એક નિવેદન આપ્યું છે. તેમનું કહેવું છે કે આ રીતના ગુનેગારો ગુજરાતમાંથી જ કેમ પકડાય છે? જેઓ ફાયરિંગ કરીને ગુજરાત કેમ ભાગી જાય છે? ગદ્દાર ગુજરાત કેમ ભાગી જાય છે? ડ્રગ પેડલર ગુજરાતમાંથી પકડાય છે અને આ રીતે ગુજરાતની બદનામી થઈ રહી છે એવું નિવેદન કર્યું છે ઉદ્ધવ ઠાકરે. ઉદ્ધવ ઠાકરે સવાલ ઉઠાવ્યા કારણ કે આરોપીઓ ગુજરાતમાંથી પકડાયા. સલમાનના ઘરની બહાર જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું એ જે આરોપી હતો એ ગુજરાતમાંથી પકડાયો છે, તેને લઈને ઉદ્ધવ ઠાકરે સવાલ ઉઠાવ્યા છે. ડ્રગ્સના મામલામાં આરોપીઓ ગુજરાત કેમ ભાગી જાય છે ગુનાઓને અંજામ આપીને, આ તમામ બાબતોએ સવાલ ઉઠાવ્યા ઉદ્ધવ ઠાકરે. કચ્છના માતાના મઢ વિસ્તારમાંથી આ બંને આરોપીઓ ઝડપાયા, જેમણે સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કર્યું હતું. એ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. વિકી ગુપ્તા અને સાગર પાલ નામના આ બંને આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે કે જેમણે સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કર્યું હતું.